જિગ્નેશભાઈ, તમારા લગ્ન હતા મારા ભાઈ, શું કર્યું? મને વાત મળી, તે વાત સાચી? તમારા લગ્ન છે?
આ તો વખતની વેળા નડી ગઈ.
ઓહો હો, ના હોય! શું થયું મારા ભાઈ? હાય હાય હાય, શું થયું તો મને કહો.
સંબંધમાં તિરાડ પડી ગઈ.
ઓહો, ના હોય! ઓ જિગ્નેશભાઈ, તમારે શેના માટે પડી સંબંધમાં તિરાડ એ તો મને કહો. મને તો લાગે તમે પી ગયા હશો, મને ખબર હે તમારી તો.
મારા વગર એ તો જીવતા શીખી ગઈ.
ઓહો હો, ના હોય! તમારા વગર જીવતા શીખી ગઈ? વાહ રે વાહ મારા ભાઈ, તમે તો એને જબર પ્રેમ કરતા હતા, એને લાડ લડાવતા હતા. વાહ રે વાહ ભાઈ, તમને છેતરી ગઈ ને ભાઈ. તો એટલે પછી તમે કોઈ કીધું કે ના કીધું? શું થયું આગળ એ તો મને કહેજો.
કાળી નજર પડી ગઈ.
ઓહો, કોની લાજી નજર? પણ મારા ભાઈ, તો તમે દોયડો ના બોધો કાળો યાર, કાળો દોરડો આ બાળો મારે જો ગળામાં બોધેલો હે. આવો દોરડો બોધવાનો કોઈને લાગે ના યાર નજર, એટલા માટે. પછી આગળ શું થયું?
મારા વગર એ તો જીવતા શીખી ગઈ.
ઓ જિગ્નેશભાઈ, તો પહેલા તો તમે તો આખો આખો દાડી વાતો કરતા, દાડાના ફોન કેટલા આવતા છે કહેજો મને.
દાડામાં 10 વાર ફોન કરનારી.
ઓહો, દાડામાં 10 વખત ફોન કરતી. તો હાલ મારા ભાઈ શું થયું? કેટલે વધા પડ્યા યાર, એ તો અમને કહો.
મને જીવ કે મારી શેટી પડી ગઈ.
ઓહો જિગ્નેશભાઈ, ના હોય! મને તો ખબર નહીં યાર. તો પછી શું થયું? તમે કોઈ તમારે જાનું કીધું કે ના કીધું એ મને આગળ કહેજો.
એમાં મારા વચ્ચે ઓટી પડી ગઈ.
ઓહો, શેની ઓટી પડી ગઈ તમારા ને એના વચ્ચે? કોઈ દોરડા બીજાની ઓટી પડી મને કાઢતે આવડે, તમે ગભરાતા નહીં, કારણ કે મેં ઘણી ઓટીઓ કાઢી. તમારે શેની ઓટી કાઢવી ખાલી મને કહો, ખાલી એક વખત કહો, ઓટી કાઢી નાખો.
લીધેલ બંગડી પડી રહી.
ઓહો, શું કીધું તમે? એના માટે લીધેલી બંગડી પડી ગઈ? તો મારા ભાઈ, તમે જરાય ગભરાતા નહીં. બંગડી પડી ગઈ હોય તો બીજી દુકાનથી લાવજો ને, પૈસા ના હોય તો મારા કને નહીં, મારા કને માગતા નહીં મારા ભાઈઓ, સોરી, માગતા નહીં યાર, ખોટો તમે ઇજ્જતનો કોકરો કરશો.
વાતે વાતે રિહાતી તો.
ઓહો, વાતે વાતે રિહાતી. પણ અહીં પહેલા તો રાતે રાતે રિહાતી, પણ હવે હાલ હાલ તો તમને છોડીને જાતી રહી યાર. તમે શું કરો એ તો મને કહો યાર. તમે યાર હું આવું કે આવું કર્યું યાર?
હું એને મનાવતો.